આવડી મોટી જો પોપકોર્ન ખાય જો.
દહો માણા ખાતું જ ન હોય.
જો
ખાના ખાઈ ગઈ.
માછલી ખાના ખાઈ ગઈ ભાઈ. હાલ ગલું જો અમારી ગાડી હેઠે હુઈ ગયો છે,
ગાડી આજે હોય ગયું એટલે જેનું કાઢ્યું બહાર.
મૂકી દે બહાર દે.
હેપી દિવાળી.
હેલો યુટ્યુબ ફેમિલી, તો Paldi ka chhora યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું છે. તો આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે થોડોક લેટ, એટલે બપોરે પછી ચાલુ કર્યો છે. હાલો મળાવી અમારા ડ્રાઈવર સાહેબને, કારણ કે આપણે ધનનો લઈને ક્યાંક જાય છે એટલે મળાવીએ.
હું ફેમિલી કેમ છો બધા? મજામાં છે ને? અમે મજામાં છે ને. અમે ચકાચક અત્યારે મોડો મોડો બ્લોગ ચાલુ કરીને ધીમે ધીમે અમારી રામપ્યારી લઈને નીકળી ગયા છીએ. હવે જાય છે કંઈક બહાર ફરવા જાય છે ને થોડાક દર્શન કરવા જાય છે, તો અમારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ફેમિલી, થોડાક હવે જાય અને થોડીક સ્પીડથી ગાડી ચલાવીએ.
આ અમારી ટીંડોરી બેઠી છે, ધાણી ખાય છે, અને આ અમારા કુંવર બેઠા છે. તો ફેમિલી નીકળ્યા છે એ ખાલી અમે આજે ચાર જ તે, બીજા કોઈ નથી આવ્યા અત્યારે. અત્યારે અમે ચાર જાય છે દર્શન કરવા. ક્યાં જાય છે એ તમને બતાવશે, બ્લોકમાં બન્યા રહેજો.
જો ટીકુ નોળિયો નીકળ્યો જો, આવડી મોટી જો પોપકોર્ન ખાય જો.
દહો માણા ખાતું જ ન હોય,
જો ઢગો આવડો મોટો. પરજાન જો પરજાન એની પાસે હુરાઈ દીધી.
તમે ખાવ છો, પોતે ખાય છે.
અને પછી આ ભાઈ ઉઈ ગયો, અને પા ઢીંગુબેન ઉઈ ગયા છે, નહીં દેખાય. આપણે આપણને સખાડે છે, આપણને એક બે આપે એ લાટ બધા ખાઈ જાય. જો આવું છે એમ. કાંઈ નહીં, હાલો જાય ધીમે ધીમે બીજો રસ્તો કાપીએ. ફેમિલી ફાઇનલી અમે લોકો Rajpra khodiyar પહોંચી ગયા છે. એક કિલોમીટર આગા છે હાઈવે ઉપરથી અને જાય છે ધીમે ધીમે. હાલો જાય ધીમે ધીમે, ગેટમાં એન્ટ્રી થઈ ગઈ છે. જાય મા ભગવતીના દર્શન કરવા માટે.
ગાયોના દર્શન થઈ ગયા છે.
ગાય માતાના દર્શન થઈ ગયા છે. ફેમિલી ફાઇનલી આપણે માં Khodiyar માના ધામમાં પહોંચી ગયા છીએ, Rajpra khodiyar. અને એની બાજુ ઢીંગુડો અમારો હુતેલું છે, જો જગાડે છે. હાલો જાય મા ભગવતીના ધામમાં દર્શન કરી આવી, પછી મળીએ પાછા. માં ભગવતીના ધામમાં પહોંચી ગયા છે, તો કરવી એન્ટ્રી. હવે શ્રદ્ધાળુની ઘણી ફાડ ભીડ છે, ચાલો જઈએ અંદર. આવી ગયા માં ભગવતીના મંદિરે. આ જો જાગી ગઈ છે ઢીંગુડી.
શક્ય હશે તો દર્શન કરાવશું. જેનું શ્રીફળ વધેરવા આવી ગયો છે એ શ્રીફળ વધેરે છે. શ્રીફળ વધેરી લે પછી આપણે અગરબત્તી કરવા જવાનું છે, કારણ કે એણે શ્રીફળ વધેર્યું એટલે આપણે અગરબત્તી કરી નાખ્યું, એટલે આપણને આપણી અગરબત્તી માતાજીનો પાક થઈ જાય ને જેનો શ્રીફળ પાક થઈ જાય. અગરબત્તી કરી નાખી છે. હાલો થોડાક આગળ જઈએ.
ચપ્પલ કાઢ નહીં તારે.
Rajpra ખોડિયારમાંનો જો હેરો આયા. અમે તો આજ રોપવેમાં જવાનું નક્કી કર્યું હતું, અહીંયા બંધ છે. જઈએ હમણાં નીચે. હવે પેલા તળાવે આંટો મારી આવશું.
લો લો
લાવો.
કેટલા આપણને?
કેટલા દેવાના? વીસ રૂપિયા.
ચાલો દડી લીધી હો અહીંથી. જો ફેમિલી દર્શન કરીને અમે લોકો આવી ગયા છે અહીંયા ડુંગરની પાળે.
નાની બોલ
ડુંગરની પાળે જાય છે ઉપર તળાવમાં છે અને અમે ઢીંગોની નાની બોલ જોવો કેવી છે કમેન્ટ કરજો.
જો ના.
કા ઢીંગો ભાઈ જબલામ નાખી દીધી
બાય ની બાય બાય ની
ભાઈએ મૂકી દીધી છે, એ ઘરે જઈને ગોત.
છે. જાય છે ઉપર તળાવે આંટો મારવા.
જો હાથમાં હાકી છે.
હાલો ફેમિલી જાય ઘડી ઉપર તળાવે. સડી જાઓ આપણે ઉપર. જો તળાવમાં જો પાણી કેટલું છે,
બહુ નાની બોય છે.
હે કેટલું પાણી છે. આ જો ધીમે ધીમે આવે છે. અહીંથી આવો કંઈક નજારો લાગે ઉપરથી. જો
બાપા નાખવું છે પાણી.
બહુ મસ્ત નજારો આવે.
હે ગનું છે.
આ લોકો જો મમરાને એવું લાવ્યા છે અને માછલી નાખે છે.
અમને મમ્મી નાખવું છે.
જો હા આને ભાઈ નાખવા દેજો.
બાપા નાખવું છે.
અરે આ છે છે આની નાખો નાખો ઢીંગો નાખવા દે. લે
એવું કરમાં
લે
હમ આપો આપો મમ્મી, માછલીને આપું છે.
હા બો લે મોટી મોટી માછલી છો. લે નાખ નાખ હા નાખ હા ખા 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 એમ
ખા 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 ઉલે નાઈ
હા હું લઈને આવી છું તો ખા.
દે આવલા આપો.
આપો આને આપો.
લે લે ખા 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 માછલી.
ઈ તો આહે નાખે કાકા.
અહીંયા ને અંદર નખાય ઢીંગો, અંદર નાખ ને તો ખાવા આવે કાંઠે. હા જોઈ ખાઈ જાય જોઈએ. જો ખાઈ ગયો.
દે ઓલા પણ મમ્મી.
લે એ ખૂટવડે ને દો છેલ્લે એને તો રાખજો.
આમ રાખ.
ઘણી મોટી મોટી માછલી છે જો.
ખા
હા ખાવ જો જો. હા કેટલી તો બહુ મોટું તળાવ છે આ.
લે
ફેમિલી ધીમે ધીમે આપણે જવા દેવી છે નીચે. ઢાળમાં જોઈએ કોઈ પડતા નહીં હો. હાલો ધીમે ધીમે ડુંગર ઉતરવી. અહીંયા સણા જોર ગરમ ખાઈ લીધી, માછલાને થોડુંક મમરાને એવું નાખી દીધું. હવે જાય નીચે થોડીક થોડોક ફોટો બોટો.
ખાના.
કોણ ખાઈ ગયું?
માછલી ખાના ખાઈ ગઈ.
માછલી ખાના ખાઈ ગઈ ભાઈ. હાલો હવે જાય નીચે.
નાની નાની બોલ.
નાની નાની બોલ લીધી એને જો.
અને તે તો તે તેનામાં ત્યાં મમ્મી ઉઠે છે.
એમાં ધૂળ હોય, મીઠી હોતે હે નહીં.
દૂર
વયો બે ધીમે ધીમે. હાલો હાલો ફેમિલી, આવો દે.
જા.
શું છે આના વેન ચાલુ થઈ ગયો દર્શન કરીને આવ્યા એટલે હમણાં લઈ દેવાનું છે, પણ તો જો ઘાંગી થાય.
લેન્ડો નમો.
હાથમાં રમકડું છે, હાથમાં શું છે બતાય તો? રિહાણી લ્યો, રિહાણી હોય. હવે હવે અમે લોકો નીકળ્યું છે બહાર દર્શન કરીને જાય છે. હમણાં એને રમકડું કઈ લઈ દઈએ, બતાવીએ તમને હું લઈ દઈએ એમ. ફેમિલી ફાઇનલી એને દડો લીધો છે અને આને લઈ લીધું કયું.
જા. ક્યુ
અમારા મિત્રની દુકાન છે Rajpra khodiyar, આવો તો આવી ગયો.
ક્યુ દવા દો ને. દ ક્યુ ક્યુ જોડે ક્યુ ક્યુ જોડે
આ નિશાન છે ઝાડવાના થડિયાનું, આ દુકાન છે, આવજો આયા. હા બતાય કયું લીધું કા?
ક્યુ ક્યુ છે
હા
એ ભાઈને દેખાડતા હોય ને કે લેવું આ ભાઈ.
ક્યુ.
ફેમિલી અમે દર્શન કરીને નીકળી ગયા છે.
જા
અમારે ઢીંગુએ જો આ બધું લેવરાઈ લીધું છે અને હવે જાય છે.
જા
નીકળી, અમારી ગાડી જો આમ પડી છે પેલી બાજુ સાઈડમાં. હાલો ફેમિલી, હવે મેં જવા દઈએ.
જા.
જય માં Khodiyar. બતાવ હું લીધું?
તે નાની બોલ બેકી ક્યુ.
ક્યુ ગલ્લું જો અમારી ગાડી હેઠે હોઈ ગયો છે,
ગાડી આજે વહી ગયો એટલે જેનું કાઢ્યું બહાર.
મૂકી દે બહાર દે. લઈ જાઓ ઢીંગુ આપણા ઘરે. હા ફેમિલી, તો આપણે આવી ગયા છે ઘરે. આ જો સોંટી ગયો પાછી આમ જો એના કામે. અને એને પછી આ બધા જો આ ભાઈ જો દડિયા રમે છે, ઢીંગુ મેન જો બાપ અહીંયા ગીરી ગયા. હાલો ફેમિલી, હવે થોડાક દિવસ બબલા લાવ્યો છું, ખાઈ લેવી.
ઓયું મોલમાં ડબ્બામાં બોલી રહી નીચે નહીં ઉઠે તે ડબ્બામાં બોલી દે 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 માં.
હાલો ખાઈ લેવી. હવે હવે કોણ કોણ આનું સમજો અમને કમેન્ટ કરજો. આ રિહાણી છે હો, જો અમાર ઘરે જો ઓલો ભાઈ મનાવે હોય ને આમ જો રિહાણી ના ખૂણામાં ગીરી ગઈ જો.
પૂછું પૂછું પૂછું
એને પા કપડા અહીં કેલે છે, એને પા આપણે ઘડીક આરામ ફરમાવી છે. હાલો માની ગઈ ઢીંગુ? રિહાણી છો કે
માની ગઈ, માની ગઈ, માની ગઈ.
માની ગઈ? ઉપાડ્યો જ્યાં સમજાઈ દીધી છે જો. હાલો ઘડીક આરામ કરી લેવી. ઓળો રોટલો ફૂલભરતી સાથે.
મારા હાથમાં ફૂલઝડી છે. જો
હાલો જમી લઈએ. હાલો બધા જમવા.
ફૂલઝડી.
શું છે? હે શું છે? હેપી દિવાળી.
ઉકા હાજે હાથમાં
રૂકો, હેપી દિવાળી કરે.
શું કરશો?
તો જાગે છે મમ્મી. હેપી દિવાળી, હેપી દિવાળી. ચપાઈ જાઓ.
તો બાઈ જાઓ, હેપી ધીમે ધીમે.
અમારે જ્યાંનું જો કાથરોટમાં ફટાકડા ફોડે હો, જો અત્યારે ધોકાન દિવસે હો.
ફોડ્યો હો, એ જીગ્યો. હાલો જીગ્યો બીજો હો, જોજો ભાઈ જીગ્યો છે. એ આલે એ આવ્યો, આવી આવી એ આલે. <laughs> આવું છે બધું ફટાકડાનું. રંગોળી બનાવો અત્યારે જો, એક બાજુ બનાવી નાખી છે અને એને પાછું બનાવે છે. જેનો હેલ્પરમાં છે. આજે આપણે હુઈ જવાનું છે, આપણને ઊંઘ આવે છે. હાલો હુઈ જાય બીજું હું. તો ફેમિલી, આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા બ્લોગમાં. જવા બાય બાય.